ગુજરાતમાં થોડા સમયના વિરામ બાદ ફરીથી ચોમાસાની જમાવટ થઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે, જે અનુસાર આવનારા પાંચ દિવસ સુધી સમગ્ર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે.
ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ છોટા ઉદેપુરમાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ, વડોદરામાં બે ઇંચ, આણંદના ખંભાતમાં એક પોઈન્ટ છન્નું ઇંચ અને ખેડાના ગળતેશ્વરમાં એક પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે એકસો પંદર તાલુકામાં એક ઇંચ કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો હતો. આ દરમિયાન દસમી ઓગસ્ટ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દસમી ઓગસ્ટના અરવલ્લી, મહીસાગર, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ, મોરબી, jamnagar, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, rajkot, junagad, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ahmedabad, Patan, Mehsana, Gandhinagar, Kheda, Anand, Vadodara, Panchmahal, Dahod, Chhota Udepur, Narmada, bharuch, Surat, Tapi, Dang, Navsari અને વલસાડમાં મધ્યમ વરસાદ પડી શકે છે. અગિયારમીથી તેરમી ઓગસ્ટ દરમિયાન બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ, bharuch, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ શક્યતા છે, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, junagad, rajkot, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, jamnagarમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ચૌદમી અને પંદરમી ઓગસ્ટ દરમિયાન બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ, bharuch, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, junagad, rajkot, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, jamnagarમાં વરસાદ શક્યતા છે.